મહિલા ગુના નિવારણ શાખા, ક્રાઇમ બ્રાન્ચ. પહેલી વાત એ છે બેટા કે તમે બધા મારા દીકરીઓ છો, એટલે મમ્મી જ્યારે દીકરીઓને સમજાવે છે, ખુલ્લેથી વાત કરે છે, બરાબર? તો હું એ રીતે તમને સમજાવીશ. તમારે બિલકુલ શરમાવાનું નથી. તમારા સ્કૂલના અંદર સારો અને ખરાબ સ્પર્શ થઈ ગયો છે તો હું રિપીટ કરું છું, ના થયો હોય તો તમે ધ્યાનથી જોજો અને આ જ વસ્તુ તમારે બીજાને શીખવાડવાની છે. ક્લિયર? ઓકે. મને ખબર નથી બેટા કે માથું કોને કહેવાય, આંખ કોને કહેવાય, નાક કોને કહેવાય, ક્યાં આવ્યું છે મને ખબર નથી, બરાબર? એટલે તમારે મને બતાવવાનું છે કે આંખ ક્યાં છે, કાન ક્યાં છે, નાક ક્યાં છે. ઓકે, આ શું છે? બધા પાસે છે? કોઈની પાસે કોઈ વસ્તુ કમી નથી ને? ઓકે, તમે જે ભણો છો એ શીખવાડીશ બેટા. માથાથી લઈને પગ સુધી તમારા જે શરીરના અંગો છે એના અંદર ચાર પ્રાઇવેટ પાર્ટ્સ છે. કેટલા? કયા કયા ખબર છે કોઈને? ઓકે, પહેલું હોઠ, બીજું છાતી, ત્રીજું બે પગ વચ્ચેની જગ્યા, એટલે કઈ? પીપી કરવાની જગ્યા. મેં પહેલા જ કીધું બેટા, તમે મારી દીકરીઓ છે બેટા. હું જો નહીં નહીં વાંધો નહીં, વાંધો નહીં, વાંધો નહીં. બે પગ વચ્ચેની જગ્યા કહીશ તો તમને ખ્યાલ નહીં આવે બેટા. એટલે બે પગ વચ્ચેની જગ્યા એટલે કે પેશાબ કરવાની જગ્યા, જ્યાંથી આપણે પેશાબ કરીએ છીએ. ક્લિયર? પહેલું છે હોઠ, બીજું છે છાતી, ત્રીજું છે બે પગ વચ્ચેની જગ્યા અને ચોથું કમરના નીચેનો ભાગ, એટલે કે ટોયલેટ કરવાની જગ્યા. ખ્યાલ આવ્યો? આપણા શરીરના અંદર ચાર અંગત ભાગ છે. પહેલું હોઠ, બીજું છાતી, ત્રીજું બે પગ વચ્ચેની જગ્યા અને ચોથું કમરના નીચેનો ભાગ. ક્લિયર? હવે સારું કોને કહેવાય, ખરાબ કોને કહેવાય, એટલું ખબર પડે તમને? ઓકે, સારું છે કે ખરાબ? ખરાબ છે. ઓકે, આટલું ખબર પડે બેટા? હેન્ડશેક કરે તો તમને ગમે છે, પણ જો હેન્ડશેક ના બહાને તમને આ રીતે કરે છે તો શું કહેવાય? તમે કોઈને પણ પગે પડો છો, આશીર્વાદ આપે છે, શું કહેવાય? પણ એ જ આશીર્વાદ, માનો કે તમને આશીર્વાદ આપે છે અને આમ હાથ જાય આમ, તે શું કહેવાય? કોઈ તમને આ રીતે કપડાં ઊંચા કરે તો?
કોઈ તમને આ રીતે હાથ ફેરવે તો? ખ્યાલ આવ્યો? તો એવા સમયે આપણે શું કરવાનું? Self defence. જેવી રીતના મુકેશ સરે શીખવાડ્યું. તમે કોઈને મારી શકો બેટા? નહીં. તમે નાના છો, નાદાન છો, ના સમજ છો. તો આવા સમયે જ્યારે પણ કોઈ વ્યક્તિ તમને ટચ કરે છે, આ રીતે હરકત કરે છે, આ રીતે અડે છે, આ રીતે કપડાં ખેંચે છે, આ રીતે ગાલ ખેંચે છે, આ રીતે ચીમટા મારે છે, તમને અણગમતો સ્પર્શ કરે અને આપણને પસંદ નથી, તો એવા સમયે આપણે આપણો પોતાનો બચાવ કેવી રીતના કરવાનો? નો બોલીને. કેવી રીતના? નો. નો કેવી રીતના બોલવાનો છે? જોરથી બોલો જોઈએ. તમને સંભળાય? મને નથી અવાજ આવ્યો. કેવી રીતના? Okay, done. આપણે હસીને નો બોલવાનું કે બેટા ગુસ્સામાં નો બોલવાનું?
માસીને કહે કે પાણી પાણી લઈ આવો પીવા માટે બધાના એ ગ્લાસમાં, પાંચ છ ગ્લાસમાં પાણી ભરીને ફટાફટ માસીને કહેજે.
તો એક્સપિરિયન્સ દેખાવા જોઈએ. ઓકે, હું ડેમો બતાવું છું બેટા. કોણ આવશો તમે? આવી જાઓ. આ તો અમારી પોલીસની દીકરી છે એટલે તમે એમ કહેશો કે સમજી ગઈ.
માસીને કહેજે, માસીને.
મેં બે વસ્તુ બતાવીશ, તમારે મને કહેવાની છે કે પહેલા વાળું બોલવાનું કે બીજા વાળું બોલવાનું. ક્લિયર? હું કોણ છું? તમે છે ને મને આ રીતે હરકત કરજો. હું નો બોલું ને તો બી તમારે મને છોડવાનું છે. પછી હું જોરથી બી બોલું ને તો બી ડરવાનું નહીં. હું કોણ છું? No, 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 no. આંટીએ મને છોડ્યું? મેં બોલતી હતી નો, નો બોલતી હતી તો બી આંટી મને છોડતા હતા કે નહીં? વધારે હરકત કરતા હતા? મેં નો બોલી તમારી જેમ? હું કોણ છું? કોણ છે? તો હવે મારે આંટીને ડરાવવું જોઈએ કે નહીં? કેવી રીતના ડરાવું છું તે તમારે જોવાનું છે. ક્લિયર? પછી તમારે મને કહેવાનું છે કે પહેલા વાળો નો બોલવાનો કે બીજા વાળો. ક્લિયર બેટા? Okay, done. બધા પોતપોતાના કાન બંધ કરી નાખો. કયો નો બોલવા જોઈએ? મારો એક્સપિરિયન્સ જોયો બેટા? મેં હસતી હતી, આંટી ડર્યા કે નહીં ડર્યા? મારું ટૂંકમાં કહેવાનો એટલો ભાવાર્થ છે બેટા, જો તમે હસીને નો બોલશો, તમે ધીરેથી નો બોલશો, તો સામેવાળો વ્યક્તિ, પછી એ મહિલા હોય કે પુરુષ હોય, તમારી સાથે કોઈ પણ પ્રકારની.
કોઈ પણ દુર્ઘટના થઈ શકે છે. તો તમે નાદાન છો, ના સમજ છો, એટલે મેં જે બતાવ્યું બીજા નંબરનો નો, એવી રીતના જોરથી નો બોલવાનું છે કે જેથી કરીને સામેવાળો વ્યક્તિ ડરવા જોઈએ. ક્લિયર? ઓકે. નોથી નહીં માને, તમે નો બોલો છો અને નહીં માને તો છેલ્લે શું કરવાનું? ચીસો પાડવાની. કેવી રીતના? અવાજ આવ્યો તને? નથી આવતો બેટા. Okay, good. ચીસો એટલા માટે પાડવાની, કાપોદ્રા પોલીસ સ્ટેશનનો એક કિસ્સો કહી દઉં. એક નાની દીકરી હતી આઠ વર્ષની, એ દીકરી.